શું તમારું WhatsApp Account Hack થયું છે? ચાલો, તેને પાછું મેળવવા માટે શું કરવું એ જાણીએ. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે એકાઉન્ટ હેક થયું છે કે નહીં. ચલો, એના સંકેતો જોઈએ. જો વગર માંગે વેરિફિકેશન કોડ આવે તો સમજી જાઓ કે કોઈ બીજું તમારું અકાઉન્ટ વાપરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. આવું કંઈ પણ થાય તો ગભરાવાની જરૂર નથી. તમે તરત જ કેટલાક પગલાં લઈ શકો છો. આ એકદમ સરળ રીત છે અને આનાથી હેકર તરત જ તમારા અકાઉન્ટમાંથી બહાર થઈ જશે. પણ અહીં એક મોટી સમસ્યા આવી શકે છે. હેકર્સ આ જ પદ્ધતિનો સૌથી વધુ ઉપયોગ કરે છે. આમ તો આ એક સિક્યોરિટી ફીચર છે, પણ હેકર આનો ઉપયોગ કરીને તમને જ તમારા એકાઉન્ટની બહાર કરી શકે છે. તો 7 દિવસ રાહ જોવી પડી શકે છે, પણ એના કરતાં એક સારો અને ઝડપી રસ્તો પણ છે. આ તે સમય છે જ્યારે તમારે સીધો વોટ્સએપ સપોર્ટનો જ સંપર્ક કરવો જોઈએ. આ સૌથી અસરકારક રીત છે. તમે એપ, ઈમેલ કે પછી વેબસાઇટ, આમાંથી કોઈ પણ રીતે એમનો સંપર્ક કરી શકો છો. યાદ રાખો, તમે જે મેસેજ લખશો એના પર જ બધો આધાર છે. ચાલો જોઈએ શું લખવું. આ માહિતી એકદમ ચોક્કસ આપજો. ખાસ કરીને કન્ટ્રી કોડ સાથેનો ફોન નંબર આપવો ખૂબ જ જરૂરી છે. બસ, આના જેવો જ એક ટૂંકો અને સ્પષ્ટ મેસેજ લખવાનો છે, જેમાં તમારી સમસ્યા સીધી રીતે જણાવી હોય. અને હા, જો બની શકે તો એરરનો સ્ક્રીનશોટ પણ મોકલી આપજો. એનાથી કામ વધુ ઝડપી થશે.
મેસેજ મોકલ્યા પછી સામાન્ય રીતે 24થી 48 કલાકમાં જવાબ આવી જશે. વોટ્સએપ તમારી મદદ ચોક્કસ કરશે.
ચાલો, માની લઈએ કે એકાઉન્ટ પાછું મળી ગયું, પણ હવે સૌથી જરૂરી કામ છે એને સુરક્ષિત બનાવવાનું. આમાંથી સૌથી અગત્યનું છે ટુ સ્ટેપ વેરિફિકેશન. એને તરત જ ચાલુ કરી દો.
વોટ્સએપ તો હવે સુરક્ષિત છે, પણ શું બાકીની ઓનલાઈન દુનિયામાં પણ આટલી જ સાવચેતી રાખો છો?